નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlifeમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજના ટોપિકમાં આપણે વાત કરવાના છીએ કે ઘણા બધા લોકોને છે મોઢાની અંદર ચાંદી પડી જતી હોય છે, મોઢામાં ચાલા પડી જતા હોય છે, ઘણી વખત હોઠની અંદર ચાંદી પડી જાય, ગલોફમાં ચાંદા પડી જાય છે. તો આ જે સમસ્યા છે એની માટેનો હું તમને એક એવો અક્ષીર ઉપાય બતાવી જે તમે કરશો તમને સો ટકા એમાં રાહત મળશે. ખાસ કરીને જ્યારે તમને મોઢામાં ચાંદી પડતી હોય તેના મુખ્ય કારણો તમે જુઓ તો તમારા શરીરની પેટની ગરમી છે. ઘણા લોકોને કબજિયાત રહેતી હોય, અપચો રહેતો હોય, એસિડિટી ગેસ જેવી રહેતો હોય, એ લોકોને ચાંદા પડવાની સમસ્યા સૌથી વધારે થતી હોય છે. જે લોકોને ઉજાગરાઓ બહુ થતા હોય છે, માનસિક ટેન્શન લેતા હોય છે, નિયમિત ખોરાક ન લેતા હોય, ખાવાનો સમય છે જમવાનો એ અનિયમિત હોય છે, તો આ જે બધી કુટેવો છે તો એના હિસાબે પણ ચાંદી વધારે પડી જાય છે. ખાસ જે લોકો બહારનું તીખું તળેલું ફાસ્ટફૂડ ખાતા હોય છે તો એ લોકોને પણ ચાંદી મોઢામાં પડવાનું ખૂબ જ વધારે પડતું પ્રમાણ રહેતું હોય છે. આજે આપણે જોઈએ કે જ્યારે તમને મોઢામાં ચાંદી પડે તો એની માટેનો અક્ષીર હું તમને બે પ્રયોગ એવા બતાવું જે તમે કરશો તમને ફાયદો સો ટકા થશે. એ પહેલાં મિત્રો તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને હા શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા લોકોને આપણે માહિતી પહોંચાડી શકીએ. ખાસ કરીને જ્યારે તમને જ્યારે ચાંદી પડે છે, જે પણ જગ્યાએ હોઠ ઉપર કે મોઢામાં જ્યારે ચાંદી પડે છે તો એની માટે તમારે દેશી ગાયનું ઘી લેવાનું છે. દેશી ગાયનું ઘી તમે રાત્રે જ્યારે સૂવો છો ત્યારે ચાંદી ઉપર લગાવી દેવાનું છે. આ પ્રયોગ તમારે ત્રણ દિવસ કરવાનો છે, તમારી ચાંદી છે એ ગાયબ થઈ જશે. ખાસ આ પ્રયોગ જ્યારે કરો ત્યારે એની સાથે બીજો પણ એક એવો પ્રયોગ કરવાનો, કારણ કે તમને ચાંદીમાં અસહ્ય પીડા થતી હોય, દુખાવો થતો હોય તો બરફનો નાનો મસ્તો ટુકડો લેવાનો અને જે ચાંદી હોય છે તેની ઉપર તમારે ઘસવાનો છે. એક પ્રયોગ તમે કરશો એટલે તમારો દુખાવો છે એ ઓછો થઈ જશે. બીજો પણ એક એવો જ પ્રયોગ છે કે આપણે લીલી કોથમરી લેવાની છે, કોથમરી લેવાની છે, એને વાટી નાખવાની, વાટીને એનો રસ કરી નાખવાનો. આ રસ છે એ કોથમરી છે એ ખૂબ જ ગુણકારી છે. આ રસ તમારે ચાંદી ઉપર લગાવી દેવાનો છે. તમે બેથી બેથી ત્રણ વખત આખા દિવસમાં આ પ્રયોગ કરશો તમને બે જ દિવસમાં ખૂબ રાહત મળશે. જ્યારે તમને ચાંદીને બધું પડતું હોય ત્યારે તમારે ખાવા પીવામાં થોડું ધ્યાન રાખવું જોઈએ, પાણી ખૂબ લેવું જોઈએ. મોટાભાગે વિટામિન બી કોમ્પ્લેક્સ, ફોલિક એસિડની ખામી હોય છે તો એ આપણા શરીરમાં પૂર્તતા થાય એવા આહાર ખોરાક લેવા જોઈએ. મિત્રો આ ટોપિકમાં બસ આટલું જ. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.